સસ્તા અનાજનો દુકાનદાર એટલે ચોર, સસ્તા અનાજનો દુકાનદાર એટલે કાળી બજાર કરવા વાળો.
આ સીડિંગ થયા પછી જો એનો કોઈ ડુપ્લિકેટ તરીકે ઉપયોગ થયો હોય તો પહેલી જવાબદારી છે એ અધિકારીની બને છે કે જેમણે ખોટી રીતે કોઈ પણ જાતનું ઓથેન્ટિક કર્યા વગર પોતાના આર્થિક લાભ માટે તેને કર્યું છે. સરકારી કર્મચારીને આમાં ઇન્વોલ્વ કરવામાં નથી આવ્યો અને એ ક્રાઇમના કેસની અંદરની ફાઇલ છે એ ક્યાંક ને ક્યાંક અટવાઈને પડી રહી છે.
રાજ્યના સત્તર હજાર સસ્તા અનાજના વેપારીઓ હડતાળ પર ઉતરી પડ્યા છે. સરકાર સામે વિવિધ વીસ જેટલી માંગોને લઈને અનાજ વિતરણનું કામકાજ જે છે એ સજ્જડ બંધ કરી દીધું છે અને ગુજરાતના લાખો જરૂરિયાતમંદ લોકો અનાજથી વંચિત છે. આજે Mumbaisamachar પર આવ્યા છે all Gujarat fair price shop એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજા. તેમની સાથે આપણે વાત કરીશું અને આ સમગ્ર ઘટના જે છે, સમગ્ર જે મામલો છે એના વિશે આપણે જાણવાની કોશિશ કરીશું. સ્વાગત છે તમારું મુંબઈ સમાચારની અંદર રાજેન્દ્રસિંહ. ગઈકાલે સરકાર સાથેની તમારી જે મંત્રણા હતી એ નિષ્ફળ થઈ છે. તમારી માંગણીઓને લઈને જે બંને એસોસિએશન જે ગયા હતા સરકાર પાસે મંત્રણા કરવા, તો શું ઘટના હતી અને કહેવાય છે કે બોલી બોલાચાલી પણ થઈ છે, તો એ સમગ્ર મામલો જણાવશો અને કઈ કઈ તમારી માંગણીઓ છે અને તમે આગામી શું પગલાં લેશો?
Gujarat રાજ્યના લગભગ સત્તર હજાર વ્યાજબી ભાવના દુકાનદારોને પડી રહેલી અનેક મુશ્કેલી અને પડતર પ્રશ્નો બાબતે રાજ્ય સરકારશ્રીને એક અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું અને આ અલ્ટિમેટમના અનુસંધાને પ્રથમ મિટિંગ પહેલી નવેમ્બરના રોજ માનનીય અગ્ર સચિવ શ્રી મોના ખંધારની અધ્યક્ષતામાં પુરવઠા વિભાગ કચેરી ખાતે મળી હતી. આ બેઠકની અંદર અમુક મુદ્દે સહમતિ થઈ હતી, પરંતુ મુખ્ય મુદ્દા ઉપર સહમતિ ન થતા આ બેઠક છે એ અનિર્ણાયક જાહેર થઈ હતી અને અમારી હડતાલ ચાલુ હતી. આ હડતાલના અનુસંધાને ગઈકાલે રવિવારે કલેક્ટર કચેરી ahmdabad ખાતે all Gujarat fair price shop association અને Gujarat રાજ્ય fair price shop association and kerosene licence હોલ્ડર્સના પ્રમુખ શ્રી પ્રહલાદભાઈ મોદીની સાથે એક બેઠક કરવામાં આવી હતી. આ બેઠકમાં અમારા જે પડતર પ્રશ્નો પૈકીના ત્રણ પ્રશ્નો હતા, એ ત્રણે ત્રણ પ્રશ્નની ચર્ચા કરવાને બદલે માનનીય સચિવશ્રીએ તરત જ વ્યાજબી ભાવના દુકાનદારોને દબાવવા માટે, ધમકાવવા માટે ધમકીભર્યા ભાષાની અંદર વાત કરવામાં આવતા અમારા જે માનનીય પ્રમુખ છે પ્રહલાદભાઈ મોદી દ્વારા આનો સખત વિરોધ નિભાવી અને સાહેબશ્રીને સાથે એક બોલાચાલી સ્વરૂપે વાત થઈ હતી. ખરેખર જોઈએ તો આ બોલાચાલી બાબતનો વસ્તુ એ છે કે અગ્ર સચિવશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે ગુજરાતની અંદર સાયબર અને ક્રાઇમની હેઠળ પકડાયેલા જે ગુનેગારો છે એ દુકાનદારો જામીન ઉપર બજારમાં ફરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક દુકાનદારો છે ડોરસ્ટેપ અને ઇજારદાર સહિતના ટ્રાન્સફર કોન્ટ્રાક્ટ સાથે સંકળાઈ અને પણ ધંધો કરી રહ્યા છે. હવે આ બાબતની અમે સખત વિરોધ કર્યો છે. સાયબર અને ક્રાઇમના જો કોઈ ગુનેગાર પકડાયા હોય અને જામીન ઉપર છૂટ્યા હોય તો એનો સીધો મતલબ થાય છે કે રાજ્ય સરકાર છે એ ગુનેગારની ઉપર એફઆઈઆર દાખલ કર્યા પછી એના પુરાવા મૂકવામાં કોર્ટમાં નિષ્ફળ ગઈ છે, અથવા તો આ જે ગુના આચરવામાં આવે છે એમાં ક્યાંક ને ક્યાંક પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓની સંડોવણી છે, જેને બચાવવા માટે થઈ અને આ કોર્ટની અંદર જે મૂકવા જોઈએ પુરાવા મૂકી નથી શક્યા, જેના પરિણામે માનનીય કોર્ટે, નામદાર કોર્ટે પૂરા પૂરતા પુરાવાના અભાવે અમારા દુકાનદારોને જામીન ઉપર છોડ્યા છે. હવે વાત એ રહી કે આ બધું કહીને દુકાનદારની અઢળક ફરિયાદો માટે થઈ અને અમને દબાવવાનો પ્રયત્ન કર્યો છે. બંને એસોસિએશનના કોઈ પ્રતિનિધિ ક્યારેય ગુનો કરતા, ગેરરીતિ કરતા અમારા કોઈ પણ દુકાનદારની ફેવરમાં અમે ક્યારેય રજૂઆત નથી કરી. જો ગુનેગાર હોય તો રાજ્ય સરકારે ખરેખર આ જે ગુના આચરવામાં આવે છે દરેક ગુનેગારની અંદર મૂળ સુધી જવું જોઈએ અને જે એની અંદર જે તત્વો છે સામે લાવે એની સામે કડકમાં કડક પગલાં લેવા જોઈએ.
જી, સરકારે એમ કહેવાય છે કે તમારી અગિયાર માંગણીઓ સ્વીકારી લીધી છે, બરાબર છે? વીસ માંથી અગિયાર માંગણીઓ સ્વીકારી લીધી, તેમ છતાં એવી કઈ મુખ્ય માંગણીઓ છે કે હજુ પણ આ હડતાળ ને યથાવત રાખવાનું એ કારણ બની રહી છે?
આમ જોઈએ તો અમારી જે ત્રણ મુદ્દા પ્રત્યેની વીસ માગણીઓ છે એ ત્રણ મુદ્દામાં એક છે મહેનત કરતા વ્યાજબી ભાવના દુકાનદારોને યોગ્ય વળતર મળે, વ્યવસાયિક જે ધંધા છે એની અનુકૂળતા મુજબના સરળતા રહે અને ગરીબ અને લાભા લાચાર લાભાર્થીઓ જે પોતાનું અનાજ છે એ સરળતાથી મેળવી શકે, એટલે સિસ્ટમમાં જે મુશ્કેલી છે એ દૂર થાય. આ પૈકીની અગિયાર માગણીઓની અંદર જે કાંઈ માગણીઓ સ્વીકારવામાં છે, મોટાભાગની માગણીઓ રાજ્ય સરકાર દ્વારા જે ઠરાવ પરિપત્રો અને એની જે કામગીરી કરવા માટેના સક્ષમ અધિકારીઓને જે સૂચના આપવામાં આવી હતી એ મુજબ પુરવઠા વિભાગના કોઈ પણ અધિકારી કર્મચારી જે કામ નથી કરી રહ્યા એ બાબતનો ફરીથી અમારે ઉપયોગ કર્યો છે. એક વાત એવી છે કે માની લ્યો કે ગ્રાહક છે એ જથ્થો લેવા આવે ત્યારે સર્વર નિયમિત ચાલવું જોઈએ, પરંતુ સર્વરના અનેક વખત પ્રશ્ન છે, મીડિયાની અંદર પણ આવે છે, સોશિયલ મીડિયાની અંદર પણ આવે છે, અને એ સર્વર છે એ પ્રશ્ન જે સર્વર ન ચાલે એટલે દુકાનદાર તો પોતાની દુકાન ઉપર નિયત સમય ઉપર પૂરો સમય બેઠા હોય છે, પરંતુ ગ્રાહક છે એ પોતાની રોજીરોટી ગુમાવીને જ્યારે આવતો હોય ત્યારે સર્વર ન ચાલવાને કારણે એમનો સમય વેડફાતો હોય છે.
બરાબર.
અને આના હિસાબે જે કંઈ ગ્રાહકો છે એને માટેનો જે સર્વર ચાલે એવો સર્વર નિયમિત ચાલે અથવા સર્વર બંધ રહેતો હોય ત્યારે એના માટેના એક પ્રશ્ન છે.
જી જી, આ તમારી એક મુખ્ય જે માંગણી છે બાયોમેટ્રિક વેરિફિકેશન લેવા અંગેનો જે ઠરાવ છે એને તમે રદ કરવાની જે માંગણી તમે કરી રહ્યા છો, તો આ જે તમારો મુદ્દો છે એ થોડો વિસ્તારથી સમજાવશો કે શું છે આ?
ખરેખર જોઈએ તો પ્રથમ બેઠકની અંદર માનનીય અગ્ર સચિવશ્રી દ્વારા એવું કહેવામાં આવ્યું કે બે હજાર બારના ઠરાવની અંદરનું અમલીકરણ જે બાકી હતું એ અમલીકરણના અનુસંધાને આ બાયોમેટ્રિક વેરિફિકેશનથી જથ્થો દુકાન ઉપર ઉતારવાનો થાય છે.
બરાબર.
હકીકત એવી છે કે અમારા એસોસિએશનને સમગ્ર ગુજરાતને રાજ્ય સરકાર છે ગુમરાહ કરી રહી છે. સમગ્ર દેશની અંદર એનએફએસએ કાયદો અમલ કરતા કોઈ પણ રાજ્યમાં આ બાયોમેટ્રિક સિસ્ટમથી જથ્થો ઉતારવા માટેની કોઈ સુવિધા નથી.
બાયોમેટ્રિક થી જથ્થો ઉતારવાથી તકેદારી સમિતિના જથ્થો ઉતારવા પાછળનું માત્ર એક જ કારણ છે કે જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ જે જથ્થો મળે છે એ જથ્થાનું ડાયવર્ઝન સરકાર છે રોકી શકે. હકીકતમાં રાજ્ય સરકારને પણ ખબર છે કે જાહેર વિતરણ વ્યવસ્થાના જથ્થાનું ડાયવર્ઝન અટકાવવા માટે થઈ અને રાજ્ય સરકારે લગભગ સો કરોડના ખર્ચે પુરવઠા નિગમના તાલુકાના ગોડાઉન ઉપર સીસીટીવી લગાવવામાં આવ્યા છે, દરેક ગોડાઉન ઉપર વેબ્રિજ લગાવવામાં આવ્યા છે. આ ઉપરાંત ડોરસ્ટેપ અને ટ્રાન્સપોર્ટ જે કોન્ટ્રાક્ટરો છે એ ઇજારદારોના વાહનો ઉપર જીપીએસ સિસ્ટમ લગાવવામાં આવી છે. આ ઉપરાંત જ્યારે ગોડાઉન મેનેજર ડીસી જનરેટ કરે અને દુકાન ઉપર જથ્થો પહોંચે એ નિર્ધારિત સ્થળે નિર્ધારિત સમયમાં જથ્થો પહોંચે એ માટે થઈ અને ફારાઈ સિસ્ટમની અંદર એની એક એન્ટ્રી કરી અને ફારાઈ સિસ્ટમની દાખલ કરવામાં આવી છે અને ડીસી મુજબનો જ જથ્થો પરિવહન થાય અને વચ્ચેથી કોઈ જથ્થાની અંદરથી કોઈ કાપકૂપ ન થાય એ માટે લોડ સેન્સર લગાવવામાં આવ્યા છે. આ ચાર વસ્તુમાં અત્યારે સરકારે કરોડો લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે, પરંતુ જેની પાસે મોનિટરિંગ છે એવા મોનિટરિંગ ઓફિસરો કે મોનિટરિંગના જે કર્મચારીઓ છે પોતાની ફરજ નથી નિભાવી રહ્યા, જેના પરિણામે ક્યાંક ને ક્યાંક લોપફોલ દેખાઈ રહ્યા છે. આમ જોઈએ તો સીસીટીવી નાખ્યા પછી ખરેખર ગોડાઉન ઉપર જો કોઈ ગેરરીતિ હોય તો રાજ્ય અને જિલ્લા કક્ષાએ મોનિટરિંગ કરતા અધિકારીઓને એનો ખ્યાલ આવવો જોઈએ, પરંતુ અત્યાર સુધીમાં આવા કોઈ કેસ અમને જણાયા નથી. આ મોનિટરિંગ કરતી ટીમ છે એ ગોડાઉન ઉપરથી ગાય, કૂતરા અથવા બકરા રખડતા હોય તો ફોન એને દેખાઈ આવે છે ને ફોન કરે છે. જીપીએસ સિસ્ટમની અંદર પણ એવું છે, અનેક ઇજારદારના વાહનોમાં જીપીએસ સિસ્ટમ નથી. ફારાઈ સિસ્ટમ છે એક એવી હતી કે ફારાઈ સિસ્ટમને સ્ટ્રોંગ બનાવવામાં આવી હતી કે ડીસી બને અને વાહનનો સ્ટાર્ટ સ્લીપ થાય ત્યારથી વાહન પહોંચે ત્યારે રસ્તામાં જો વાહન ઉતરે, ઊભું રહે અથવા નિર્ધારિત સમય કરતા દૂર જાય તો એનો તરત જ મેસેજ જિલ્લા પુરવઠા અધિકારીના અને ડીએસએમના મોબાઈલ ઉપર જતો હતો, જેથી કરીને તરત જ ત્વરિત પગલાં લેવામાં આવે. પરંતુ ફારાઈ સિસ્ટમને લાખો રૂપિયાનો ખર્ચ આપવા છતાં આજની તારીખે ફારાઈ સિસ્ટમમાં એટલા બધા ગોટા કરવામાં આવ્યા છે કે ડીસી બન્યા પછી જે તે ગોડાઉન ઉપર બેસી અને ડોરસ્ટેપના ઇજારદાર છે એ ઈપીઓડી પૂર્ણ કરે છે. લોડ સેન્સર એક મહત્વની વસ્તુ હતી, સરકારશ્રીનો એક મહત્વનો ઉદ્દેશ હતો. દુકાનદારને ગોડાઉન ઉપરથી જે જથ્થો મળે છે એ જથ્થાની અંદરથી ચોરી અટકાવ થાય છે એવો અમારો જે દરેક વખતની ફરિયાદ હતી એનું નિરાકરણ સ્વરૂપે હતું કે ડીસીમાં ચાર હજાર કિલોનો જો કોઈ ડીસી બન્યું અને ગોડાઉન ઉપરથી ચાર હજાર કિલો વાહનની અંદર ભરાય તો લોડ સેન્સરની અંદર ચાર હજાર કિલો જ નિર્ધારિત સ્થળે ઉતર્યું છે અને ચાર હજાર જ કિલો જ ભરાયું છે એવું લોડ સેન્સરનો રિપોર્ટ આવે છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે કે આ રિપોર્ટ આજની તારીખ સુધી અમારા દુકાનદારને આપવામાં નથી આવતો, ન તો જિલ્લા કે ન તો રાજ્ય કક્ષાએ આ લોડ સેન્સરના રિપોર્ટ જાહેર કરવામાં આવતા, એટલે નિગમની લાલિયાવાડી સામે આવી રહી છે અને આ બધી લાલિયાવાડીને છુપાવવા માટે થઈ અને ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકાર બાયોમેટ્રિકથી તકેદારીને બોલાવી અને જથ્થો ઉતારવા માંગે છે.
જી બિલકુલ, તમે જે વાત કરી કે રિપોર્ટ દુકાનદારોને આપવામાં આવતો નથી, બરાબર? એટલે હું એવું માની શકું કે તમે તંત્ર, સરકાર અને દુકાનદાર વચ્ચે જે પારદર્શિતા જે રહેવી જોઈએ એનો અભાવ છે. તો આ બધી વસ્તુઓના કારણે દુકાનદારની સમાજની અંદર એક અલગ છાપ ઊભી જાય છે કે ભાઈ સસ્તા અનાજનો દુકાનદાર એટલે ચોર, સસ્તા અનાજનો દુકાનદાર એટલે કાળી બજાર કરવા વાળો, બરાબર? તો આવા બધા પરિબળો આવી છાપ પાછળ શું કારણભૂત છે કે નહીં?
હા રાહુલભાઈ, આમ જોઈએ તો ગુજરાતની અંદર પીસી પીડીએસ સિસ્ટમને ખૂબ જ પારદર્શક કરવામાં આવી છે. દુકાન ઉપર થતા દરેક ટ્રાન્ઝેક્શન છે એ ઓનલાઈન છે. ગ્રાહક જ્યારે પોતાના બાયોમેટ્રિક આપી અને જ્યારે જથ્થો લે ત્યારે એમના ફેમિલીના તમામ કાર્ડના સીડિંગ કરેલા મોબાઈલ ઉપર એમના મેસેજ પણ જાય છે. એટલે ગેરરીતિ માટેના જે અવકાશો હતા એ અવકાશો આજના તારીખમાં નથી. પરંતુ ક્યાંક ને ક્યાંક કોઈ લેભાગુ તત્વો હોય જે અમારા કોઈ દુકાનદારને ભોળવી અને કદાચ માની લ્યો કે હમણાં ક્રાઇમ જેવો ક્રાઇમની અંદર ડુપ્લિકેટ ફિંગરપ્રિન્ટનો એક કિસ્સો સામે આવ્યો હતો, જેની અંદર રાજ્ય સરકારે પગલાં પણ લીધા છે, પરંતુ આ પગલાંના મૂળ સુધી રાજ્ય સરકાર ગઈ નથી.
જી
વ્યાજબી ભાવના દુકાનદારની આ ડબલ ફિંગરપ્રિન્ટ બાબતે કોઈ રોલ ન હતો, પરંતુ ડુપ્લિકેટ ફિંગરપ્રિન્ટ છે એ એટલા માટે થઈ છે કે હું તમને ઉદાહરણ આપું તો કે રાહુલભાઈનું એક આધાર કાર્ડ છે ખાલી પડ્યું છે અને મહેશભાઈના નામની સામે એને આધાર સીડિંગ કરવાનું થાય છે તો જ રાહુલભાઈની ડુપ્લિકેટ ફિંગરપ્રિન્ટ બને.
બિલકુલ.
તો રાજ્ય સરકાર છે એમના નાયબ મામલતદાર ઝોનલ ઓફિસરના લોગિનની અંદર એના બાયોમેટ્રિકથી જ રાહુલભાઈનું જે આધાર કાર્ડ છે મહેશભાઈમાં દાખલ થઈ શકે છે.
રાજેન્દ્રસિંહ, હું તમને અટકાવીશ અહીંયા. એટલે આ મુદ્દો મારે એકદમ સરળ ભાષામાં મારે સમજવો છે કે માની લો કે હું મારું આધાર કાર્ડ કોઈ બીજાના કૂપનમાં ચાલે છે, જે મારું કૂપન છે નહીં, જે મારું રેશન કાર્ડ નથી, પરંતુ હું અહીંયા મારું બાયોમેટ્રિક વેરિફિકેશન માટે મારું બાયોમેટ્રિક આપું છું, બરાબર? તો તે દુકાનદાર અથવા તો જે તે ઓફિસ, પરંતુ એને માન્યતા આપવી, એને ઓથેન્ટિકેટ કરવું, તો એ કોના ભાગમાં છે? દુકાનદારના ભાગમાં આવે છે કે ઉપલા લેવલના ભાગમાં આવે છે?
પહેલી વાત એવી છે કે રાજ્ય સરકારે દરેક પીડીએસ જે લાભાર્થીઓ છે એમનું આધાર કાર્ડ સીડિંગ છે ફરજિયાત કર્યું હતું.
જી
જ્યારે આ ફરજિયાત કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા આધાર કાર્ડ એવા હતા કે જે એનએફએસએ ના દાયરામાં નહોતા આવતા, અથવા તો એ લોકોના જે કાર્ડ છે એનએફએસએ કાયદા બહાર હતા. એટલે આવા જે તત્વો છે એના જે આધાર કાર્ડ છે એ આધાર કાર્ડ લઈ અને ઓફિસવાળા છે પોતાના આર્થિક લાભ માટે તેને નાયબ મામલતદાર એસે કે જે એમણે ઓથેન્ટિક કરી અને બીજા કાર્ડની અંદર એમણે સીડિંગ કર્યું હતું. આ સીડિંગ થયા પછી જો એનો કોઈ ડુપ્લિકેટ તરીકે ઉપયોગ થયો હોય તો પહેલી જવાબદારી છે એ અધિકારીની બને છે કે જેમણે ખોટી રીતે કોઈ પણ જાતનું ઓથેન્ટિક કર્યા વગર પોતાના આર્થિક લાભ માટે તેને કર્યું છે. હવે ક્રાઇમની અંદર જે કેસ બન્યા છે એ કેસની અંદર જોઈએ તો એક પણ ગુજરાતના એક પણ સરકારી કર્મચારીને આમાં ઇન્વોલ્વ કરવામાં નથી આવ્યો અને એ ક્રાઇમના કેસની અંદરની ફાઇલ છે એ ક્યાંક ને ક્યાંક અટવાઈને પડી રહી છે.
અમારી માંગણી એવી હતી કે ગુનેગારને તમે જો સજા કરવા માંગતા હો તો જે ગુનાની અંદર મદદગારી કરી છે, જે જે વ્યક્તિએ પોતાની જવાબદારીની સામે આર્થિક લાભ માટે થઈ અને સરકારની સિસ્ટમની સામે પડકાર ઊભા કર્યા છે, એ તમામ પછી ઓપરેટર હોય, ઝોનલ ઓફિસર હોય, નાયબ મામલતદાર હોય, મામલતદાર હોય કે ડીએસઓ હોય, એની ઉપર ત્વરિત રીતે પગલાં લેવા જોઈએ ને એક એવો દાખલો બેસાડવો જોઈએ જેથી કરીને જાહેર વિતરણ વ્યવસ્થા છે એ સુદૃઢ બને અને લોકોને એમાં વિશ્વાસ જળવાઈ રહે.
જી, જે ગેરેન્ટેડ કમિશનની જે વાત છે, જે વીસ હજાર રૂપિયા હતું તેને વધારીને ત્રીસ હજાર રૂપિયા કરવાની જે આપની જે વીસ માંગણીઓમાંથી એક માંગણી છે, તો એ વીસ હજાર કે ત્રીસ હજાર એને એ કમિશનને પહોંચી વળવા માટે કોઈ ધારાધોરણ કોઈ નક્કી કરવામાં આવ્યા હતા, તેને લઈને પણ વાંધો છે, તો એ જણાવશો?
બે હજાર બાવીસમાં રાજ્ય સરકારની સાથે બેઠક કરી અને અમે મિનિમમ કમિશન ત્રીસ હજાર જ માગવામાં આવ્યું હતું ત્યારે, અને ત્યારની પરિસ્થિતિ મુજબ આ કમિશનથી અમારા વ્યાજબી ભાવના દુકાનદાર છે એના પરિવારનું થોડું ઘણું ભરણ પોષણ કરી શકે. વીસ હજાર જે કમિશન આપવામાં આવે છે એ વીસ હજાર કમિશન દુકાનદારના સીધા ખિસ્સામાં નથી જતું, એની પાછળ અનેક શરતો છે. પણ વીસ હજારની અંદરથી દુકાનદારે પોતાનો તોલાટનો પગાર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર છે, દુકાન ભાડું છે, લાઇટ બિલ છે, નેટ કનેક્ટિવિટીના જે ખર્ચ આવે છે એ ખર્ચ છે. આ ઉપરાંત અન્ય તાલુકા મથકે કે જિલ્લા મથકે જ્યારે દુકાનદારોને મિટિંગ માટે બોલાવવામાં આવે છે એ સહિતના ખર્ચાઓ એની અંદરથી પૂરા કરવામાં આવે છે. એટલે વ્યાજબી ભાવના દુકાનદારની સામે જોઈએ તો માંડ બે પાંચ હજાર રૂપિયા કમિશનની અંદર આ વ્યાજબી ભાવના દુકાનદારો છે આવડું મોટું ભગીરથ કાર્ય કરી રહ્યા છે. અત્યારે જોઈએ તો વીસ હજારના કમિશનની અંદર કોઈ પણ જાતની ભરણ પોષણ થઈ ન શકે. ત્રીસ હજાર રૂપિયા અમારે જે કમિશનની માગણી છે, સરકારશ્રીને એવું લાગતું છે વીસ હજારના ત્રીસ હજાર એટલે પચીસ પચાસ ટકાનો વધારો છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલની હકીકત એવી છે કે ત્રીસ હજાર રૂપિયા કમિશનની અંદર પણ દુકાનદાર પાસે તો પંદર હજાર જ લેવાના છે, બાકીના પંદર હજાર રૂપિયા છે એ આ વ્યવસ્થાને સુદૃઢ ચલાવવા માટે થઈ અને એને વાપરવાના છે. જો ખરેખર આપણે જાહેર વિતરણ વ્યવસ્થાને સુદૃઢ બનાવવા માંગતા હોય, સ્વચ્છ બનાવવા માંગતા હોય તો પાયાના રીતે કામ કરતા દુકાનદારોને પણ આર્થિક રીતે સક્ષમ થાય એવું પગલું સરકારે વિચારવું જોઈએ.
જી બિલકુલ. અને એક અગત્યની તમારી જે માંગણી છે કે દુકાનદાર સિવાયના એના પરિવારના સભ્યો કે કોઈ સહાયક, એમની પણ તમે ફિંગરપ્રિન્ટ એટલે કે બાયોમેટ્રિક ઇન્સ્ટોલ કરવાની કે એડ કરવાની તમે જે વાત કરી છે, તો એવું શા કારણે તમારી એવી માંગણી છે? દુકાનદારોને શું મુશ્કેલી પડી રહી છે?
હાલમાં હયાતીની વારસાઈ બંધ કરી દેવામાં આવી છે. ગુજરાતમાં અનેક વ્યાજબી ભાવના દુકાનદારો છે એ વૃદ્ધ છે, અશક્ત છે, બીમાર છે, ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે અને આ લોકો દુકાન ઉપર બેસી અને પોતાનું જે દુકાન ચલાવી શકે એવી પરિસ્થિતિમાં નથી.
જી
આ પરિસ્થિતિની અંદર એમના લોકોની રોજીરોટીને અસર ન કરે અને એમના પરિવારના અથવા તેમની સાથે જે તોલાટ અથવા કોમ્પ્યુટર ઓપરેટર કે જેની અમારે રાજ્ય સરકારે રજીસ્ટર્ડ કરેલા છે, રાજ્ય સરકારે એક વ્યાજબી ભાવની દુકાનદારની સાથે દુકાનદાર, એનો તોલાટ, એના ઓપરેટર અને એક સહાયક, આ ચાર જણાની વ્યક્તિનું રજીસ્ટ્રેશન કરાવેલું છે ને એમાંથી કોઈ પણ વ્યક્તિ હોય તો એ વ્યક્તિને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશનથી એમને કામ કરવા માટેની જો પરવાનગી આપવામાં આવે તો જાહેર વિતરણ વ્યવસ્થાની અંદર જે કોઈ ગ્રાહકો છે એમને અગવડતા ન પડે. ઘણી વખત મૂળ દુકાનદાર છે બીમાર પડી જતા હોય છે, થોડા દિવસ હોસ્પિટલાઇઝ થતા હોય, ક્યારેક પ્રવાસમાં જતા હોય કે આવી બાબત હોય ત્યારે જાહેર વિતરણ વ્યવસ્થામાં જે ગ્રાહકો છે એને હેરાન થવું પડે છે ને પોતાની દુકાન બંધ હોય ત્યારે અન્ય દુકાન ઉપર જથ્થો જવા મેળવવા જતા એમને આર્થિક નુકસાન પણ થતું હોય છે.
જી, આ આ સિવાયના અન્ય કોઈ જે મુદ્દા કે જે ખાસ હાઇલાઇટેડ હોય, જે ખાસ દુકાનદારોને સ્પર્શતા હોય અને ખાસ કરીને વાત કરવામાં આવે તો એમની આર્થિક અને જે માનસિક સ્થિતિને જે સ્પર્શતા કોઈ મુદ્દા હોય તો એવી કોઈ માંગણીઓ તમારી?
અનેક ઠરાવ પરિપત્રો એવા બનાવવામાં આવે છે જેના કારણસર દુકાનદાર અમારા હેરાન થાય છે. પહેલી વાત તો એવી છે કે પુરવઠા નિયામક શ્રી તરફથી જ્યારે અનાજનું એલોકેશન કરવામાં આવે ત્યારે એમને પરમિટ ચલણ જનરેટ કરી અને એ જથ્થો પુરવઠા નિગમ દ્વારા નિયત સમયની અંદર, સમય મર્યાદાની અંદર જથ્થો દુકાન સુધી પહોંચે અને દુકાનથી ગ્રાહક સુધી પહોંચે એ બધી જવાબદારી એમને નિભાવવાની હોય છે. દુકાન ઉપર જથ્થો પહોંચ્યા પછી સર્વર નિયમિત રીતે ચાલે, દુકાન ઉપર જે મળવાપાત્ર જથ્થો છે એકી સાથે જ દુકાનદારને મળે કે જેથી કરીને ઘઉં ચોખાની સાથે દાળ, તેલ કે ખાંડ જે મીઠા જેવી જે વસ્તુ ન આવી હોય તો ગ્રાહકને વારંવાર ત્યાં જવું ન પડે. દુકાને ગયા પછી સર્વરના પ્રોબ્લેમ પૂરા થયા પછી બીજો મહત્વનો મુદ્દો ડબલ ફિંગર પ્રિન્ટનો છે. એક લાભાર્થી જ્યારે ઘઉં ચોખાની સાથે ખાંડ, દાળ અથવા મીઠું લેવામાં આવે તો એનો પ્રથમ ઘઉં ચોખાની અંદર ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે અને ત્યારબાદ ખાંડ, દાળ અને મીઠા માટેનો અલગથી ફિંગરપ્રિન્ટ લેવામાં આવે છે. જ્યારે એક જ વ્યક્તિ એક જ સમયે એક જ સ્થળે જ્યારે જથ્થો લેતો હોય તો રાજ્ય સરકારે જે આ બે ફિંગરપ્રિન્ટ લેવાની જે વાત છે એને એને દૂર કરવી જોઈએ. એક જ ફિંગરપ્રિન્ટની અંદરથી બંને આવે અને રાજ્ય સરકારને કદાચ કેન્દ્ર સરકારના લોગોની સાથેનું બિલ આપવાનું થતું હોય તો એના માટેની આપણે અત્યારે આધુનિક ટેકનોલોજી છે, એક જ ફિંગરપ્રિન્ટની અંદર બે બિલ જનરેટ થાય, એક બિલ કેન્દ્ર સરકારના ઘઉં ચોખા એનએફએસ કાયદા હેઠળનું જનરેટ થાય, બીજું રાજ્ય સરકારની જે સરકારી કલ્યાણકારી યોજનાઓ છે એનું પણ જનરેટ થાય, જેના હિસાબે ગ્રાહક પણ હેરાન ન થાય, દુકાનદાર હેરાન ન થાય અને હાલ જે સર્વર ઉપર લોડ પડી રહ્યો છે અને સર્વર જે ધીમું ચાલે છે અથવા તો સદંતર બંધ થાય છે એની અંદર આંશિક સુધારો થઈ શકે.
જી, માની લો કે ક્યાં સુધી તમારો શું અંદાજ છે, ક્યાં સુધી જે ગરીબ જે લાભાર્થીઓ જે છે, જે જરૂરિયાતમંદ લોકો છે કે જેનું ગુજરાન માત્ર આ સસ્તા અનાજની દુકાનેથી મેળવેલા અનાજથી ચાલે છે, તો આ પબ્લિકને ક્યાં સુધી અનાજ વિતરણથી વંચિત રહેવું પડશે, ક્યાં સુધી તમારી આ લડાઈ ચાલુ રહેશે?
હવે અમારી ત્રણ પ્રકારની એક માંગણી છે. મહેનતનું યોગ્ય વળતર.
જી.
તો મહેનતના યોગ્ય વળતર છે એ પ્રમાણે આજના સમયની અંદર રેશન શોપ ડીલરને જે પર ક્વિન્ટલ એકસો પચાસ રૂપિયા કમિશન આપવામાં તે અપૂરતું છે. મેં તમને કહ્યું એમ કે આની અંદરથી અમારે આનુષંગિક ખર્ચાઓ ઘણા બધા કાઢવાના હોય છે, એટલે અમારી માંગણી છે કે અમારું એક રૂપિયાને પચીસ પૈસા કમિશન બે હજાર બાવીસમાં થયું હતું, ત્યારબાદ રાજ્ય સરકારના કર્મચારીઓને સત્યાવીસ ટકા મોંઘવારી ભથ્થું વધારી દેવામાં આવ્યું છે. રાજ્યની અન્ય જે કલ્યાણકારી યોજના છે એમાં મધ્યાહન ભોજનના જે બાળકો છે એમના જે કન્ટીજન્સી ખર્ચ છે એમાં પણ વધારો કરવામાં આવ્યો છે. જે સંસ્થાઓ છે એ જે સેન્ટ્રલાઇઝ રસોડાઓ છે એમના કન્ટીજન્સી ખર્ચમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આંગણવાડીના જે લાભાર્થીઓ છે એમના ખર્ચમાં પણ વધારો કરવામાં આવ્યો છે. અન્ય જે યોજનાઓ છે એમાં રાજ્ય સરકારે મોંઘવારી અને સાંપ્રત સમસ્યાને જોઈ અને બજાર ભાવ ઉપરથી એને વધારો કર્યો છે. ત્યારે ચાર વર્ષથી અમારી પુરાણી માંગણી છે. અમે જૂની માંગણી બાબતે સતત સરકારશ્રી સામે રજૂઆત કરવામાં આવે છે, રજૂઆત કરી રહ્યા છીએ. મંત્રીશ્રી કક્ષાએ, સચિવશ્રી કક્ષાએ, નિયામક કક્ષાએ એસોસિએશન સતત રજૂઆત કરે છે, છતાં ક્યાંક ને ક્યાંક દુર્લક્ષ સેવામાં આવે છે. એટલે આજની તારીખે વ્યાજબી ભાવના દુકાનદારને જો પૂરતું કમિશન નહીં મળે તો આ અણઘડ નિયમો અને ઠરાવોનું અમલ કરતા કરતા અમારા દુકાનદારનું અસ્તિત્વ સંપૂર્ણ નષ્ટ થવાનું છે. એટલે ગુજરાતના સત્તર હજાર દુકાનદારોએ આ વખતે આરપારની લડાઈ લેવા માટે શરૂ કર્યું છે. રાજ્ય સરકાર સાથેની બે બેઠક નિષ્ફળ થઈ છે. અમે પણ આશા રાખીએ છીએ કે અમારા જે જે અમારા પ્રશ્નો છે એ અમારા પ્રશ્નોમાં અમે ક્યાંય કોઈ ગાડી, ઘોડા, બંગલા માંગ્યા નથી. સરકાર પાસે અમારા પરિવારનું ગુજરાન થઈ શકે, અમારા માતા પિતાના સારવારનો અમે ખર્ચ ઉઠાવી શકીએ, અમારા બાળકોનું અમે શિક્ષણ કરી શકીએ અને અમને જે જવાબદારી આપવામાં આવી છે ગરીબ અને લાચાર લાભાર્થીઓ છે એને નિયત દરે પૂરતા પ્રમાણમાં એનું પૂરતું આવતું અનાજ અમે એને બોલાવીને આપી શકીએ, એ માટે થઈને અમારી માગણી છે. અમને પણ આશા છે કે રાજ્ય સરકાર આ બાબતે ખૂબ જ ગંભીરતાથી લેશે. માનનીય મુખ્યમંત્રી જ્યારે સંવેદનશીલ હોય ત્યારે એમને અને માનનીય નાયબ મુખ્યમંત્રી શ્રી આ પ્રશ્નને પોતાના હાથ ઉપર લઈ અને નિરાકરણ લાવે એવી અમને અપેક્ષા છે.
જી બિલકુલ. તમે જ્યારે વાત કરી કે આંગણવાડી કાર્યકર્તાઓ હોય છે કે જે અન્ય લોકો છે કે એમને પણ મોંઘવારી ભથ્થું ને બધું મળે છે કે મોંઘવારીને ધ્યાનમાં રાખીને, તો સરકાર તરફથી સસ્તા અનાજના દુકાનદારને, સસ્તા અનાજના વેપારીને કેવા પ્રકારના સરકાર તરફથી લાભ મળે છે?
હાલમાં સરકારશ્રી તરફથી વ્યાજબી ભાવના દુકાનદારને કોઈ પણ પ્રકારનો લાભ નથી મળતો. એને પૈસા કાયદાની જોગવાઈ હેઠળ જે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને અનાજનું જે એલોકેશન કરે છે એ અનાજનું એલોકેશન રાજ્ય સરકારની કલ્યાણકારી યોજના હોય છે. એ દુકાનદાર પૈસાના ચલણ ભર્યા પછી નિગમ ઉપરથી એમને ડોરસ્ટેપ ડિલિવરી મારફતે માત્ર જથ્થો દુકાન સુધી પહોંચાડવામાં આવે છે અને એ જથ્થાના વિતરણથી ખરીદીથી માંડીને વિતરણ સુધીના જે કાંઈ આનુષંગિક ખર્ચાઓ છે ખર્ચા છે કમિશનની અંદરથી દૂર કરવાના. બીજો કોઈ પણ પ્રકારના રાજ્ય સરકાર તરફથી રેશન શોપને કમિશન સિવાયની કોઈ પણ પ્રકારની સહાય કરવામાં આવતી નથી.
કોઈ પણ પ્રકારની વીમા સહાય નહીં, કોઈ પણ પ્રકારની આર્થિક સહાય નહીં. કોરોનાની અંદર પણ એ એવી મહામારીમાં પણ કહેવાય છે કે વેપારીઓએ વિતરણ કરેલું અને ઘણા વેપારીઓએ એમાં જીવ પણ ગુમાવ્યા છે અને રાજ્ય સરકારે લગભગ એમની કોઈ સહાય પણ જાહેર કરી હતી, તો એમનો લાભ મળ્યો છે કે નહીં?
હા, કોરોનાના સમયમાં જ્યારે મહામારી આવી ત્યારે બાપ છે દીકરા પાસે બેસતા ડરતો હતો. એ સમયની અંદર ગુજરાતના સત્તર હજાર દુકાનદારોએ રાજ્ય સરકારની ઘઉં ચોખા કલ્યાણકારી યોજના અને કેન્દ્ર સરકારની પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના એમ બે પ્રકારના જથ્થાનું ખૂબ જ પ્રમાણ મોટા પ્રમાણમાં સમયસર જથ્થાનું વિતરણ કર્યું છે. અને કોરોનાની મહામારીમાં આ ગરીબ અને લાચાર જે લાભાર્થીઓ છે એ અનાજથી વંચિત ન રહે, એમના બાળકો ભૂખ્યા ન સૂએ, એના માટે થઈને અમારા દુકાનદારે ખૂબ જ મહેનત કરી છે. પણ આ દુઃખ સાથે કહેવું પડે, લગભગ બસો ને ઓગણસિત્તેર જેવા દુકાનદારોએ આમાં શહીદી વહોરી છે. રાજ્ય સરકારે એ વખતે એસોસિએશનની માગણીને ધ્યાને રાખી અને કોરોનાની અંદર જો અસર કરતા દુકાનદાર, તોલાર તથા કોમ્પ્યુટર ઓપરેટર સહાયકને જો આની અંદર મૃત્યુ થાય તો પચીસ લાખની સહાય મંજૂર કરી હતી અને આ સહાય છે મોડે મોડે અમારા ઘણા બધા દુકાનદારોને મળી છે. જૂજ કેસ બાકી છે, બસો ને લગભગ ત્રીસ કે પાંત્રીસ દુકાનદારોને આ પચીસ લાખની સહાય મળી છે. આ સિવાયની કોઈ પણ સહાય અમને મળી છે. જે સહાયના કેસ છે એની અંદર જે અમુક પ્રકારની નાની નાની ક્ષતિના કારણે જે ઊભા છે એ પણ માટે પણ રાજ્ય સરકારે છે એ ખુલ્લું મન રાખી, મોટું મન રાખી અને અમારા જે લાભાર્થીઓ છે કે જેને પોતાના પરિવારનો મોભી ગુમાવ્યો છે એમના માટે આર્થિક સહાય સત્વરે મંજૂર કરવી જોઈએ.
જી બિલકુલ. મિત્રો, આપે જોયું કે સત્તર હજાર સસ્તા અનાજના વેપારીઓ ગુજરાતભરમાં પોતાની દુકાન બંધ કરીને બેઠા છે, એટલે કે હડતાળ પર ઉતર્યા છે પોતાની માંગણીઓને લઈને. તો આ હડતાળ હવે ક્યાં સુધી આગળ ધપતી રહેશે, ક્યાં સુધી આગળ વધતી રહેશે અને ક્યાં સુધી આ જે ગરીબ લાભાર્થીઓ છે એ અનાજથી વંચિત રહેશે તે જોવું રહ્યું. અને આપણી સાથે હતા એફપીએસ એસોસિએશનના પ્રમુખ રાજેન્દ્રસિંહ જાડેજા. મને રજા આપશો, નમસ્કાર.